દામનગર ગારિયાધાર રોડ પર પડેલા ખાડાઓથી લોકો પરેશાન થઈ રહ્યા છે.
ગારિયાધાર દામનગર રોડ ઉપર પડેલા ખાડાઓથી લોકો પરેશાન. રસ્તા ઉપર કોઈ પડી જાય છે અને અકસ્માત હોરાય એવી સ્થિતિમાં ગારિયાધાર નગરપાલિકા દ્વારા તત્કાલ રોડનું સમારકામ થાય એવી જનતામાં આક્રોશ સાથે માંગણી ઉઠી છે. ચોમાસાના સમયમાં પાણી ભરાયેલું હોય અને કોઈ ખાડામાં પડે તો ઈજાઓ થાય તેવી સ્થિતિમાં લોકો પોતાની મેળે એકબીજાને બચાવવા પ્રયાસ કરે છે, પણ જેમણે આ કરવું જોઈએ એમને આ રિપેરિંગ સૂઝતું ના હોવાથી ગારિયાધારના લોકો પરેશાન છે.
જો મિત્રો, આ અમે તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ કે ગારિયાધારના પાંચટોબરા, જે ગારિયાધારના પાંચટોબરા દામનગર રોડ કહેવાય છે, જે થોડા સમય પહેલાં જે પેટાકામ દ્વારા આ જે રોડ નગરપાલિકામાં બનાવેલો હોય, ત્યારબાદ જે આમાં લાઈન નાખવામાં આવી હતી પાણીની, તો એ પાણીની લાઈન નાખવા માટે આ રોડ તોડવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો મિત્રો કે આ રોડ તોડ્યા બાદ આ જે રોડની કામગીરી કરવામાં આવી હતી એનો જો બહુ ઝાઝો સમય નથી થયો. આપ જોઈ શકો છો આ રોડની કામગીરી કેવી કરવામાં આવી છે. જો આ મોટા મોટા ભૂવા પડ્યા છે રોડ ઉપર. આમાં ક્યારે અકસ્માત થાય તેનું કાંઈ નક્કી નથી. આવતા જતા રાહદારીઓ, જે રત્ન કલાકારો જે હીરા ઘસવા જતા હોય છે, પાંચટોબરાથી રત્નના વાયથી આ ગારિયાધાર તરફ હીરા ઘસવા જતા હોય છે, આ રોડ એને લાગુ પડતો હોય છે. આ રોડ ઉપર બહુ વાહન ચાલકો અવર જવર કરતા હોય છે. જ્યાં સુધી તંત્ર દ્વારા યોગ્ય પગલાં નહીં ભરવામાં આવે ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક વસ્તુ નાખવામાં આવે, જેથી કોઈ પણ લોકોને આગળથી ખ્યાલ આવે કે ખરેખર અહીંયા કાંઈક છે અને તો આ દૂર ગાડી હાકે. તે માટે ટોળપાણાના રહીશો, જે યુવાઓ, બાળકો દ્વારા આ જે કામગીરી કરવામાં આવી છે, ખરેખર આ સરાહનીય કામગીરીને ધન્યવાદ છે આ બાળકોને. આ જોઈ શકો છો મિત્રો તમે કે જે હાલ આ જે ડામર તૂટી ગયેલો છે અને ડામર તૂટી અને જે નીચે ગટર આવેલી હોય, આપ જોઈ શકો છો, ચોખ્ખી દેખાઈ રહી છે. તો આમાં કોઈ પણ વ્યક્તિ ગરકાવ થયો હોય તો આનું જિમ્મેદાર કોણ? માટે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ જે ખાડો પડ્યો છે તે બુરવામાં આવે અને રાહદારીઓને, આવતા જતા વાહન ચાલકોને રાહતની સેન મળે એ માટે ખાસ તંત્રને વિનંતી છે. નામ? શું સમસ્યા છે?
ખાડા શું છે રોડમાં પડ્યા છે ઠેકાણા.
કેટલા સમયથી આ ખાડો છે?
આ તો જેદુનો છે ખાડો, તો કાંઈ મને લઈને રિક્ષામાં હાલતા હોય છે, પડ્યો હોય તો.
હા. તો આ ખાડાને લઈને શું તમારી રજૂઆત છે?
મરે જ ન મરે બિચારા.
આ ખાડાને લઈને શું રજૂઆત છે તમારી?
આમ ખાડા બુરાવો જલ્દી કરવો પડે ને એમ.
હા.
ખાડા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સત્યપુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.